મિત્રો, કેમ છો બધા? આજના વિડીયોમાં દરેકનું સ્વાગત છે. વિડીયોમાં આગળ આપણે ચર્ચા કરીએ એ પહેલાં ડિસ્ક્લેમર જોઈ લેવું. જે કોઈ બજારની કે સ્ટોકની ચર્ચા કરીએ છીએ એ ફક્ત અભ્યાસના હેતુ માટે છે, કોઈ લેવાની કે વેચવાની ભલામણ નથી. અ, શરૂઆત બજારથી કરીએ તો ત્યારે જ્યારે આ તમે video જોતા હશો લગભગ ત્યારે સોમવારની બજાર શરૂ થઈ ગઈ હશે, પણ છેલ્લે જે છેલ્લેના દિવસે નાસ્ડેક અને ડાઉ જોન્સ ડાઉ જોન્સ થોડો ઘણો પ્લસ હતો, નાસ્ડેક થોડો ઘણો માઇનસ હતો, કંઈ બહુ વધારે ફેરફાર નથી. અને આપણું બજાર જે છે એ છેલ્લે દિવસે થોડું ઘણું સ્ટ્રોંગનેસ બતાવી અને હવે સોમવારે કઈ રીતે ખુલે છે એના ઉપર છે. પણ સ્ટ્રેન્થ બજારની કંઈ ખાસ અ, વધે કે અહીંયાથી બહુ વધારે પડતું ઉછાળો મારે એવું લાગતું નથી, એવા કોઈ ન્યૂઝ હજી સુધી નથી. પણ છતાં સોમવારની સવારે કંઈ પણ ઘટનાક્રમ હોય તો એની અસર રહેશે. અ, આજનો video મુખ્યત્વે બે બાબત ઉપરનો છે. એક આપણે E T F નો જે પ્રશ્ન છે એના ઉપર લઈએ. E T F જે છે એની થોડી ડિટેલ લઈશું અને પછી એક કંપનીનું ડિસ્કશન કરીશું અને એક એનાઉન્સમેન્ટ જે E T F ની વાત કરીએ છીએ એને જ લગતી છે. અ, તો E T F ખરેખર એટલે શું? આપણે આના પહેલાંના એક વિડીયોમાં ટૂંકમાં એની માહિતી આપી હતી. એનું ફૂલ ફોર્મ જે છે એક્સચેન્જ ટ્રેડેડ ફંડ છે. એટલે કે આમ જોવા જઈએ તો એક એવું mutual fund કે જે એક્સચેન્જ ઉપર ટ્રેડ કરતું હોય, અંડરલેઇંગ એસેટ્સ એની અંદર આવતી હોય છે. દાખલા તરીકે કોઈ સિલ્વર ઇટીએફ હોય તો એનો અર્થ એમ થયો કે એ સિલ્વરમાં કામ કરે છે અને સિલ્વર ઇટીએફ જે છે એ સિલ્વરના ભાવના વધારા ઘટાડા સાથે જોડાયેલું છે. એટલે તમે સિલ્વર ઇટીએફ પરચેસ કરતા હો તો તમે સિલ્વર લીધું છે એવું જ ગણાય. એ જ રીતે ગોલ્ડનું ઇટીએફ હોઈ શકે, કોઈ પણ ઇન્ડેક્સનો ઇટીએફ પણ હોઈ શકે છે. દાખલા તરીકે મોતીલાલ ઓસવાલનો એક BSE ફિફ્ટી ઇટીએફ છે, મોતીલાલ ઓસવાલની એ સ્કીમ છે ઇટીએફની. તો એની અંદર જોવા જઈએ તો BSE ફિફ્ટીના જે કોઈ સ્ટોક છે એનું એના રેશિયો પ્રમાણે અ, એમાં એલોકેશન્સ અને એ બધું થતું હોય છે. થોડા ઘણા ફેરફારની જે સેબીના રૂલ્સ પ્રમાણેની છૂટ હોય એ પ્રમાણે એમાં રોકાણ હોય, પણ એમાં ટૂંકમાં BSE ફિફ્ટીમાં જે સ્ટોકનો સમાવેશ થતો હોય એ સ્ટોક જે છે એમાં Motilal Oswal એ ઇટીએફના પૈસાનું એમાં રોકાણ કરતા હોય છે અને એ ફંડ ચલાવતા હોય છે. તો ઇટીએફ એટલે આવી રીતના અંડર. એટલે પછી ઇટીએફ એવું જરૂરી નથી કે સ્ટોકમાં જ રોકાણ કરતું હોય, કોમોડિટીઝમાં પણ હોય અને બીજી કોઈ પણ એસેટ્સમાં પણ હોઈ શકે, રિયલ એસ્ટેટમાં પણ કોઈ હોઈ શકે. જો કે રિયલ એસ્ટેટનો કોઈ ઇટીએફ કે એવું ખાસ પ્રચલિત નથી કે કોઈ ધ્યાનમાં પણ નથી, પણ બની શકે છે અ, કે અંડરલાઇંગ એસેટ્સમાં એ બધી વસ્તુઓ રાખી શકે છે. અ, ઘણા ઇટીએફ આમ જોવા જઈએ ને તો ઇન્ડિયાની અંદર સારા ઇટીએફમાં નિપોનના બેથી ત્રણ ઇટીએફ સારું કરી રહ્યા છે. એક ઇટીએફ ખાસ મને ઉલ્લેખ કરવો જેનો આપણે એક અલગથી video પણ બનાવ્યો હતો, એવું ઇટીએફ કહેવાય કે fang કરીને મિરાઈ એસેટનું જે fang E T F છે એની વાત કરીએ તો એ fang E T F જે છે એ મિરાઈ એસેટમાં, એટલે દાખલા તરીકે તમે એમાં રોકાણ કરો તો એ E T F જે છે એ ફેસબુક, એમેઝોન, એનવીડિયા, નેટફ્લિક્સ, ગૂગલ આ બધી કંપનીઓ જે છે એમાં રોકાણ કરે છે. પ્યોરલી અમેરિકન કંપનીઓમાં જ રોકાણ કરે છે એ રીતનો છે. પછી મોતીલાલ એસ ઓસવાલનો એક નાસ્ડેકનો E T F છે, પણ એમાં એવું બને છે કે ઇન્ડિયાની પણ એક બે કંપનીઓનું એમાં રોકાણ હોઈ શકે છે. બાકી નાસ્ડેકની અંદર જેટલી કંપનીઓનો સમાવેશ થતો હોય ટેકનોલોજી કંપનીઓનો, એમાં એ મોતીલાલ ઓસવાલનું E T F fund જે છે એ એમાં રોકાણ કરતું હોય છે. આવી રીતના આવા ઘણા બધા પ્રચલિત E T F છે. લગભગ ઇન્ડિયામાં આઠ દસ એવા છે કે જે ઘણા પોપ્યુલર છે. અને ખાસ કરીને હમણાં થોડા સમય પહેલાં, દિવાળી પહેલાં, જ્યારે ચાંદીમાં ખૂબ જ વધારો દરરોજનો વીસ વીસ હજારનો જોવા મળતો હતો અને સ્પોટના ભાવ કરતાં ફ્યુચરના ભાવ વીસ પચીસ હજાર ત્રીસ હજારનો ડિફરન્સ રહેતો હતો, ત્યારે E T F ન્યૂઝમાં આવ્યું હતું કેટલાક કંપનીઓના E T F જે છે એમણે નવું રોકાણ લેવાનું બંધ કર્યું હતું, કારણ કે ભાવનો ડિફરન્સ હતો. ફ્યુચર એટલું ઊંચું હોય તો કંપની પોતે જ્યારે પરચેસ કે હેજિંગ કરે તો ઊંચા ભાવથી એનું રોકાણ થાય અને રોકાણકારને માર પડે, એટલા માટે પણ આ રીતના આ બધા E T F હોય છે. અને પર્સનલી કહું તો જો ગોલ્ડની તમે ખરેખર વિચાર કરતા હોય કે મારે સોનામાં કામ કરવું છે તો ગોલ્ડ E T Fમાં કામ કરી શકાય, એટલે કે રોકાણ માટેનો અભ્યાસ કરી અને એ નિર્ણય લઈ શકાય ટૂંકમાં. પણ મને અત્યારે જે કહેવાય ને કે આમ ખરેખર એનું E T F નથી, પણ જો કોપરનું કોઈ E T F તમને જાણમાં આવે કે કોઈ કંપની લોન્ચ કરે તો ઇન્ટરેસ્ટિંગ રહેશે મારા ધારણા પ્રમાણે, અને બહુ લુક્રેટિવ છે કોપરમાં, કારણ કે દરેક આજે રોકાણકાર છે એમસીએક્સમાં કોપરમાં કે એમાં કામ કરી ના શકે, સિલ્વરમાં કે ગોલ્ડમાં કે, કારણ કે એના લોટ મોટા હોય છે, એની ફ્લક્ચ્યુએશન્સ ને એની બધી એ ફ્યુચર્સ ને એ બધું આખી અલગ વસ્તુ થઈ જાય. પણ નાના ભાવે પણ નાના પાયે આપણને ઘણી વખત સ્ટોકમાં રોકાણ કરવું મગજમાં બેસતું એમ લાગે કે ના, સોનામાં રોકાણ કરવું છે થોડું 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 દર મહિને બે મહિને બે હજાર પાંચ હજાર આ તે જેટલાનું પણ બની શકે, તો એ E T F જે છે એના માટે એક સારો વિકલ્પ કહેવાય. મોસ્ટલી mutual fund કરતાં અલગ કઈ રીતે પડે છે તો એના નામ ઉપરથી જ E T F છે ને એક્સચેન્જ ઉપર ટ્રેડ કરતું હોય, એટલે બજાર જ્યારે ચાલુ હોય ત્યારે પણ તમે એનું લેવેચ કરી શકતા હો અને કંપનીમાંથી પણ એની પરચેસ કરી શકતા હોય. પણ મેઇનલી એ બજારમાં જ્યારે trading કરતું હોય, જો એ ક્લોઝ એન્ડેડ હોય તો એમાંથી તમે બજારમાંથી જ એને ખરીદી શકતા હોય છો. જ્યારે mutual fund છે એને ગમે ત્યારે ખરીદી શકો અને બજારમાંથી એની એક જ વખત ભાવ જે દરરોજની એની એનએવી પંચ થાય એ ભાવે એને તમે ખરીદી શકતા હો છો. mutual fund તમે રાત્રે પણ પરચેસનો ઓર્ડર મૂકી શકો અને બીજે દિવસે એના સમયનો જે પંચિંગ આપેલું છે સેબીએ એ પ્રમાણે એ એ દિવસની એનએવી તમને પરચેસમાં લાગુ પડતી હોય છે. એટલે mutual fundમાં અને E T Fમાં એટલો ફરક છે. પણ E T F mostly જે કહેવાય ને કે mutual fund હોય કે E T F હોય એમાં એક્સપેન્સ રેશિયો આવતો હોય છે. એટલે કે તમે સો રૂપિયાના રોકાણ ઉપર દાખલા તરીકે કોઈ કંપનીનો એક્સપેન્સ રેશિયો ઝીરો પોઈન્ટ પચાસ છે તો સો રૂપિયાના રોકાણ ઉપર એનો એક્સપેન્સ કંપની પચાસ પૈસા લે છે. એટલે કે તમે સો રૂપિયાનું રોકાણ કરો તો નવ્વાણું રૂપિયાને પચાસ પૈસાનું તમને માલ આપે છે.
એટલે આ રીતનો પણ ઇટીએફ જે છે ને એમાં મોસ્ટલી બધી ઓટોમેટેડ વસ્તુ વધારે હોય છે. એમાં ફંડ મેનેજરે પોતે લેવેચ કરવી, કઈ કંપનીનું એલોકેશન વધારવું, ઘટાડવું, કયા સ્ટોકની કહેવાય ને કે વધારે પડતી વધઘટ કરવી પોર્ટફોલિયોમાં, એ એમાં એટલું બધું મગજ નથી લગાવવાનું હોતું. જે વસ્તુ નક્કી કરેલી, સિલ્વર ઇટીએફ હોય તો સિમ્પલી એમાં ખાલી સિલ્વરના ભાવ જ ટ્રેક થતા હોય, એટલે એનો એક્સપેન્સ રેશિયો પ્રમાણમાં ઇટીએફનો ઘણો ઓછો હોય છે. આ એક ઇટીએફનો બેનિફિટ કહી શકાય. એના સરખામણીમાં દાખલા તરીકે માની લો કે સ્મોલ કેપ ફંડ છે, તો સ્મોલ કેપ ફંડ જે છે એનો એક્સપેન્સ રેશિયો પોઈન્ટ સિત્તેર, પોઈન્ટ સાઠ કે પોઈન્ટ એંસી ગમે તે હોઈ શકે છે, કારણ કે સ્મોલ કેપમાં કંપનીઓનો સ્ટડી જે ફંડ મેનેજર છે એમાં એણે સતત સ્ટડી કરતા રહેવું, એના રિઝલ્ટ ટ્રેક કરતા રહેવા પડે. રિઝલ્ટમાં કંઈ ફેરફાર હોય તો એ કંપનીનું એલોકેશન ઓછું કરવું, વધારવું, આ બધું બહુ ડાયનેમિકલી કામ કરવું પડતું હોય છે ફંડ મેનેજરે, એટલે એનો એક્સપેન્સ રેશિયો થોડો વધારે હોય છે. પણ એક્સપેન્સ રેશિયો જે છે એ બહુ ધ્યાનમાં ખરેખર મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતા હો કે ઇટીએફમાં કરવાનું થતું હોય, એક્સપેન્સ રેશિયોને બહુ એટલો બધો ધ્યાનમાં ન લેવો. હા, એકથી વધારે ખરેખર આઈડિયલી ન હોવો જોઈએ, પણ જો ફંડનું રિટર્ન સારું આપતું હોય તો પછી ક્યાંક કેસ વાઇઝ એ રીતે નિર્ણય લેવો જોઈએ. અને આ ઇટીએફની વાત નીકળી છે એટલે છેલ્લે હમણાં આપણે એક એનાઉન્સમેન્ટ જે છે એની પણ વાત કરી લઈશું. એ પહેલાં એક સ્ટોકની ચર્ચા કરી લઈએ કે જે એક વખત આપણે કરેલી છે અને ફરી એને રીવિઝિટ કરીએ છીએ, અને કંપનીનું નામ છે DAM capital. તો stock market ની કંપની છે. છેલ્લે ના સેશનમાં એક કે બે દિવસમાં stock market માં કામ કરતી કંપનીઓ જે છે એમાં ખૂબ સારો ઉછાળો જોવા મળ્યો હતો. bse છે, સીડીએસએલ છે, આ બધા સ્ટોકમાં. તો આ પણ એક જ એક stock market ને લગતી જ કંપની છે અને stock market ને રિલેટેડ બધી સર્વિસીસ આપે છે. એનું આખું નામ ધર્મેશ અનિલભાઈ મહેતા, જે bse સ્ટોક એક્સચેન્જમાં એક સમય મેમ્બર હતા અને ખૂબ સારું કામ કરતા હતા. એમનું પહેલાં વહેલા કંપનીનું નામ પણ આ જ હતું. હમણાં થોડા સમય પહેલાં જ આઈપીઓ આવ્યો હતો, ત્યારે પણ આપણે ચર્ચા કરી હતી. ત્યાર પછી પણ એક વખત ઉલ્લેખ કર્યો હતો. પછી બી થોડો કરેક્શન્સમાં આવ્યો હતો સ્ટોક અને ફરીથી અત્યારે થોડો કરંટ જોવા મળે છે. હમણાં જે છેલ્લે રિઝલ્ટ આવ્યું એ ખૂબ સારું છે. કંપનીના રિટર્ન રેશિયો જે છે એ પણ પ્રમાણમાં બહુ વધારે હાઈફાઈ કે એટલે ટૂંકમાં એકદમ અંડરવેલ્યુડ કે એવું ના કહી શકાય, પણ વ્યાજબી ભાવે છે. પણ મેઇનલી જે કંપનીનું કામ છે તો ઘણા બધા નવા ઇસ્યુમાં કંપની લીડ મેનેજરનું કામ કરે છે. કોઈ કંપનીને બોનસ છે, રાઇટ્સ છે, કોઈ કંપનીના સ્પ્લિટ છે, એનું મર્જર છે, વેલ્યુએશન્સ છે, આ બધામાં મદદ કરતી કંપની છે, એટલે એને લગતી સર્વિસીસ આપે છે. એટલે બિઝનેસ વાઇઝ પણ ભવિષ્ય માટે કે કોઈ પ્રશ્ન ન હોઈ શકે અને કંપની પણ ઘણા સમયથી કામ કરે છે. પ્રમાણમાં બુક વેલ્યુ જે કહેવાય એટલે એ થોડી વધારે છે, ફાઇનાન્સ કંપનીને લગતી કહેવાય, પણ આમ એકચ્યુઅલી ફાઇનાન્સ નથી, એટલે બોરોઈંગને એ પ્રમાણમાં ઓછું છે. ઇક્વિટીના પ્રમાણમાં રિઝર્વ કંપનીનું સારું છે. છેલ્લા ક્વાર્ટરનું રિઝલ્ટ સારું છે. એનું આગલા બે ક્વાર્ટર ઠીક ઠીક ગયેલા હતા એટલે થોડું કરેક્શન જોવા મળતું હતું, પણ ઓલ ઓવર સારી કંપની કહી શકાય. અને નેગેટિવ જો વાત કરવી હોય તો બે વસ્તુ છે. એક તો કંપનીનો જે ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન છે એમાં બહુ વધારો ઘટાડો જોવા મળે છે ક્વાર્ટર દર ક્વાર્ટર. કોઈ ક્વાર્ટરમાં સિત્તેર ટકાનો ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન હોય, કોઈમાં નવ ઓગણીસ થઈ ગયો હોય, કોઈમાં ચાલીસ થઈ ગયો હોય. એટલે ભલે કંપનીનું કામકાજ એ રીતનું છે, કારણ કે એવું બની શકે કે કોઈ ક્વાર્ટરમાં કંપનીને એક સાથે પાંચ છ આઈપીઓનું કામ મળ્યું હોય કે એને લગતી એવી કોઈ પણ સર્વિસીસ એક સાથે મળી ગઈ હોય, એના પછીના ક્વાર્ટરમાં એટલું બધું કામ કદાચ ન હોય, એટલે આ વસ્તુ જોવા મળે. પણ ઓલ ઓવર એવરેજ કહેવાય ને કે એ પ્રમાણમાં પ્રોફિટ માર્જિન કંપનીનો સારો કહી શકાય એવો છે અને ખાસ કરીને દેવું નથી. એટલે પછી બીજું, આઈપીઓ આવ્યો હતો ત્યારે એફઆઈઆઈ અને ડીઆઈનું હોલ્ડિંગ ખૂબ સારું હતું, પણ હવે બંને જે છે એ પોતાનો સ્ટેક થોડો થોડો ઓછો કરે છે, એટલે આ એક બાબતને ધ્યાનમાં રાખવી જોઈએ. ભલે પ્રમોટરે પોતાનો હિસ્સો કોઈ ત્યાર પછીથી ડાયલ્યુટ નથી કર્યો, પણ એફઆઈઆઈ અને ડીઆઈ અને એફઆઈઆઈ તો સ્વાભાવિક છે કે એફઆઈની વેચવાલી ચાલે છે, એટલે એમાં તો ભલભલી કંપનીઓમાં પણ એ સ્ટેક ઓછો કરતા આપણને જોવા મળી રહ્યા છે, એટલે બની શકે, પણ છતાં ટ્રેકમાં રાખવો જોઈએ. ઇન્ટરેસ્ટિંગ કંપની છે અને આવનારા સમયમાં કંપનીનું કામકાજ તો રહેવાનું જ છે. હવે આ કંપની કઈ રીતના પરફોર્મ કરે છે એ જોવાનું રહેશે. બીજી ખાસ વસ્તુની અનાઉન્સમેન્ટ, બીજા ઘણા સ્ટોકના કોમેન્ટ્સ આવી છે, બધી સ્ટોકની ચર્ચા કરવાની એ આવનારા એક કે બે દિવસમાં સોમ મંગળ સુધીમાં વિચાર છે કે જેટલી પણ કોમેન્ટ્સમાં સ્ટોક દર્શાવ્યા છે એના વિશેની વાતચીત આપણે કવર કરવાની કોશિશ કરીએ. પણ આજે જે વાત, એક મિત્રનો જે પ્રશ્ન છે કે વન ઓન વન તમે વાતચીત કરો છો કે એ સર્વિસીસ છે, તો બસ એ સર્વિસીસ આપણે ઇન્ટ્રોડ્યુસ કરવા જઈ રહ્યા છીએ. ખરેખર ચેનલમાં આપણે એન્ટાઇટલ છીએ કે આપણે મેમ્બરને જોઈન કરી શકીએ એક નાની એવી કોઈ ફી લઈને. યુટ્યુબ ઉપર જ તમે જોઈન કરો કરી શકો એમ છો પૈસા ભરીને, પણ એ વસ્તુ મેમ્બરશીપ કે એવું કોઈ વસ્તુનો અત્યારે વિચાર નથી કરતો. બને ત્યાં સુધી પહેલાં આપણે માણસોને વેલ્યુ આપીએ અને પછી એની સર્વિસ ફી લઈએ તો વધારે ઠીક કહેવાય. તો એને અનુસંધાને એક જે નવી વસ્તુ હમણાં શરૂ કરી છે એ છે મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટરશીપ, કે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવા માટેનું એ આપણે પ્લેટફોર્મ, બધી જ એની સગવડતા આપણા થ્રુ જે કોઈ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરે તો એને આપણે બધી જ વ્યવસ્થા કરી આપીએ છીએ. કોઈ પણ પ્રકારની એસઆઈપી હોય, લમસમ ઇન્વેસ્ટમેન્ટ હોય, ટેક્સ સેવિંગ માટેનું મ્યુચ્યુઅલ ફંડ હોય, તો એક એની સર્વિસીસ અને બીજી ઇન્સ્યોરન્સને લગતી, એક જનરલ ઇન્સ્યોરન્સને બાદ કરીને લાઈફ અને ટર્મ ઇન્સ્યોરન્સ, આ બંને ઇન્સ્યોરન્સને લગતી સર્વિસીસ ચાલુ કરી છે. હવે આપણા મિત્રો, યુટ્યુબ ચેનલના મિત્રો કઈ રીતે જોડાઈ શકે એના માટેની અનાઉન્સમેન્ટ ટૂંક સમયમાં વધુમાં વધુ બે કે ત્રણ દિવસમાં આવી જશે. પણ વિચાર એવો કર્યો છે કે એક કોન્ટેક્ટ નંબર આપણે આપીએ અને જે મિત્રો આપણે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરે, આપણે જે પેઢી થ્રુ આપણી જે સર્વિસીસ સેન્ટર છે એના થ્રુ, એ મિત્રોનું એક અલગ ગ્રુપ બનાવી અને એમાં જ આપણે stock market ની પણ ચર્ચા કરી શકાય. એમને મેમ્બરશીપને બદલે આપણે જે ઇન્વેસ્ટમેન્ટ કરે મ્યુચ્યુઅલ ફંડની અંદર એમને આપણે એ ગ્રુપમાં જોડીએ અને પછી જે કંઈ એમના પ્રશ્નો હોય એમને એ રીતે જવાબ મળી શકે અને પર્સનલી પણ આપણે જોડાઈને એમાં વાત કરી શકાય. તો મિત્રો, થોડી ઘણી તૈયારી કરી લો, ભલે નાની એવી એસઆઈપીથી શરૂ કરે, લમસમ ઇન્વેસ્ટમેન્ટ કરે તો પણ ચાલે જે રીતનું, અને એ બધું ગાઈડન્સ જે છે એ પણ તમને આપવામાં આવશે. તમારે પોતાનું શું પ્લાનિંગ છે ફાઇનાન્શિયલી, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ શા માટે કરવું છે, કેટલા સમયનું તમારું હોરાઇઝન છે, ક્યાં સુધી કરવું છે, આ બધું જ ગાઈડન્સ જે છે એ તમને ચોક્કસ એ આપવામાં આવશે અને એની અનાઉન્સમેન્ટ થાય ત્યાં સુધીમાં માનસિક રીતે તૈયારી કરી લો. એમાં જોડાવા માટેની દરેકને અપીલ કરીશ કે ચોક્કસ જોડાજો. તમે જે તમારું ફાઇનાન્શિયલી પ્લાનિંગ હોય, વધારે મોટું હોય, નાનું હોય, કોઈ પણ હોય એ પ્રકારનું. તો મિત્રો, તમારા સજેશન ખાસ લખજો. આ video કેવો લાગ્યો એ કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.